યાદ કરીએ કે પ્રમુખ સ્વામી મહારાજ અને કેવું છે છે કે દેખાય એના કરતા ઘણા મોટા છે જેમ જેમ એમની નજીક જઈએ એમાં આપણને અનુભવ આવે એમની કૃપાથી સ્થુર રીતે પણ એમની જોડે

રાત્રે દર્શન કરવા હોય એમને બરાબર સુખ ના આવે અને સેવકો જે સેવા કરવા વાળા હોય એમને બરાબર ફાવે નહી સ્વામી ગયા હતા એટલે પડે

તો આપણને પચીસ સદ્વીસ વર્ષ એમાં સ્વામી બીમાર પડ્યા થોડાક દિવસ તો સડંગ આરામ કરાવવો પડે ફક્ત મંદિર દર્શન આવે પણ થોડાક સાચા થયા હતા એ દિવસે અને તડકો પણ સારો રૂપિયા હતો સ્વામી મંદિર દર્શન માટે આવ્યા

બરાબર જોજો તો પછી સાફ કરીને જયારે ખબર પડી કે બીજો હતો અને આવો કલર થઈ ગયો હતો પણ એક જગ્યાનો નો પ્રસંગ આવો સ્વામી

સ્વામી નારાયણ બાપા બાપા પણ આવું ચાલુ એ રોજ નહીં કે આમ ના નીકળી જઈએ પણ સ્વામીના મનમાં તરત જ સ્વામી તરત જ નિરીક્ષણ કરી દે છે આગે પૂછ્યું